નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે આવી રીતના ગરમા ગરમ લોઢી ઉપર બરફ નાખ્યો છે કે નહીં? ના નાખ્યો હોય તો આ વિડીયો જોયા પછી તમે પણ નાખવાનો છો. તો મિત્રો, તમારે શું કરવાનું છે? એક ગરમ લોઢી કરવા માટે મૂકી દેવાની છે. લોઢી એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ તેની ઉપર તમારે મિત્રો 7થી 8 મોટા બરફના ટુકડા હોય, આઈસ ક્યુબ તમારે નાખવાના છે અને વ્યવસ્થિત મિત્રો નાખ્યા પછી તેના ઉપર તમારે 1 ચમચી જેટલી અળસી ઉમેરવાની છે. 1 અથવા 2 ચમચી જેટલી અળસી તમારે ઉમેરવાની છે. ત્યારબાદ તમારે ચમચી દ્વારા બધું ધીમે ધીમે મિક્સ કરતું જવાનું છે. ત્યારબાદ તમારે 1 ચમચી જેટલા ચોખા ઉમેરવાના છે. ત્યારબાદ તમારે મિત્રો 1 ચમચી જેટલી કલોંજી નાખવાની છે અને ત્યારબાદ તમારે મિત્રો જે આપણા મેથીના દાણા હોય, સુકેલી મેથી, એ પણ તમારે 1 ચમચી જેટલી ઉમેરી દેવાની છે. હવે આટલું બધું ઉમેર્યા પછી તમારે મિત્રો ચમચીની મદદથી બધું મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આ જે મિશ્રણ બનેલું છે એને તમારે ચમચીની મદદથી હલાવતું રહેવાનું છે. લગભગ 10થી 15 મિનિટ સુધી તમારે વ્યવસ્થિત એને હલાવતું જવાનું છે, એટલે કે એકદમ દ્રાવણ છે આ બધું ઉકળવા માંડશે અને આ બધી વસ્તુ જે આની અંદર આપણે નાખેલી છે, અળસી, ચોખા, કલોંજી, મેથી દાણા, બધું એકરસ થઈ જાય ત્યાં સુધી તમારે બધું મિક્સ કરતું જવાનું છે અને ધીમા તાપે તમારે ગરમ કરતું જવાનું છે. મિત્રો, હવે વિડીયોની અંદર આગળ વધીએ તો એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનો સ્પેશિયલ thanks Rajeshbhai મહેતાને રાજકોટથી, જ્યોત્સનાબેન મકવાનને નડિયાદથી, અમિતાબેન વ્યાસને મદ્રાસથી, રમેશભાઈ જૈનને બેંગ્લોરથી અને મોહનભાઈ ઓઝાને કેનેડાથી જાય છે. તો તમે મિત્રો જોઈ શકો છો હવે કે એકદમ વ્યવસ્થિત બધું ઉકળવા માંડ્યું છે. મોટા ભાગનું પાણી થોડું બળી ગયું છે અને હવે તમને લાગે કે થોડું પાણી બચ્યું છે અને વ્યવસ્થિત બધું મિક્સ થઈ જાય, 10થી 15 મિનિટ સુધી તમારે ઉકાળવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે. હવે મિત્રો એકદમ વ્યવસ્થિત તમારું આ દ્રાવણ ઠરી જાય, ઠંડુ થઈ જાય ત્યારબાદ તમારે ગરણીની મદદથી તેને ગાળી લેવાનું છે. એટલે કે અળસી, ચોખા, કલોંજી, મેથી દાણા એક સાઈડમાં રહી જશે અને એનું જે અર્ક હોય પાણીની અંદર એ બધું તમારે પાણી અલગ વાટકાની અંદર લઈ લેવાનું છે. હવે મિત્રો જે આ પાણી બનેલું છે એ પાણીનો જ આપણે ઉપયોગ કરવાનો છે, એમ કે આ પાણી ખૂબ જ કામમાં આવવાનું છે તમારા વાળ માટે. જે લોકોને વાળની સમસ્યા હોય, મતલબ કે વાળ એના સફેદ થઈ જતા હોય, ધોળા થઈ જતા હોય અને ડાય કે મહેંદી નાખવી પડતી હોય, તો મિત્રો હવે તમારે ડાય નાખવાની જરૂર નથી, મહેંદી નાખવાની જરૂર નથી. મિત્રો જે આ પાણી છે એને તમારા માથા વાળમાં લગાવવાનું છે. જે રીતના તમે તેલથી માલિશ કરતા હોય એ રીતના આ પાણીથી તમારે માલિશ કરવાનું છે, જેના કારણે તમારા વાળ છે એ કાળા થઈ જશે. તમારા વાળ સફેદ હશે તો એ કાળા થઈ જશે. તો મિત્રો તમે ઘરે એકવાર અવશ્ય ટ્રાય કરજો, તમને ઘણો બધો ફાયદો જોવા મળશે. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.